નમસ્તે, કેમ છો બધા? સૌથી પહેલાં બધાનું સ્વાગત છે Sonal and Cherry વર્લ્ડમાં અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે તમારો કિંમતી ટાઈમ આપીને મારા વ્લોગ જોવો છો, એના માટે તમારા બધાનો બહુ જ આભાર. અને આજે હવે એકચ્યુઅલી છે ને, હું મારી મોટી દીકરીનું એનિવર્સરી છે, મેરેજ એનિવર્સરી, તો અમે લોકો બધા હોટલમાં જઈએ છીએ અત્યારે. તો હું જેમ જેમ મારું અમારું મીન્સ તમે ટાઈમ જે રીતના સ્પેન્ડ કરીશું તો બનશે તો હું બ્લોગિંગ કરી બધાને બતાવીશ. જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે, એને પણ તમે ફોલો કરવાનું રાખો. તો મળીએ બધા આપણે બ્રેક પછી. ફ્રેન્ડ, જો આ ચેરી બેન છે ને અમારા રેડી થઈ. એકચ્યુઅલી બહાર ફરી હરી બધું પતી ગયું છે હો, એનું બધું જ પતી ગયું છે મેડમનું, પણ એમની આદત પડી ગઈ છે બસ. ઢીંગુ, એ ઢીંગુ, ઢીંગુ, આ કોઈનું સાંભળે જ જો, બહુ જ જબરી છે.
ફ્રેન્ડ્સ, આજે મમ્મી પપ્પાની એનિવર્સરી છે એટલે અમે લોકો કુણાલ હોટલમાં આવ્યા છીએ.
મોટેથી બોલ.
હવે તમને આગળ દેખાડો.
તારા કામ બધું કામ ધ્યાન
જીલ, રિંકુ, હાય દેવમ. રિંકુ, તું શું વિચારે? આજની તારી એનિવર્સરીનો ડે કેવો ગયો? કેવો દિવસ?
મિંકુ
કેમેરાની સામે સારું કેવું જ પડે.
મિંકુ જોડે કેવો ગયો આજે? કે મિંકુ?
સારો જ ગયો, હું મજા કરું છું.
ચૌદ પૂરા થયા,
ચૌદ પૂરા, પંદરમો મંગળ પ્રવેશ.
પંદરમું સક્સેસફુલ ચૌદ વર્ષ.
પંદરમો મંગળ પ્રવેશ.
રમે છે તું ફ્રી ફાયર?
એ બેટરી છે અંદર, શું આમાં રમ રમ કરે છે?
હા, એ
દસ એમ ના
હા, ચટણી.
ચટણી જોઈએ.
લે દેવા.
મને લાગ્યું છે કઈ. મને બહુ ભૂખ લાગી.
કેમ બોલાવશે?
મેં કાલે લેવાય જઈશ મોટો.
કશું નહીં હો, એવું કઈ નહીં હો.
હવે તો મેં એક થાળી નહીં ખાધી.
વગર કારણે.
હવે વધારે બોલાય
આ કહું, આ ટીવી જોતા હશે, આ વાસણ ઘસતી હશે એટલે.
અત્યારે તો બોલશો નહીં એવી, આ કેમેરા ચાલુ છે ને એટલે.
ના, હું તો હું તો ક્યાં ઘરે કઈ બોલું?
પપ્પા ઘેર કઈ બોલતા નથી.
બહુ બોલે.
બહુ મગજ જાય ને ત્યારે ફાલતુ છે, મગજ જાય ને
પછી મમ્મી લે ને
વગર
બહુ જ બોલે.
મગજ ખરાબ કરે તો જ.
એ
આ સંભાળના બ્લોગ તો જોવો ને, લિટરલી માં જ બતાવે છે એના મમ્મી પપ્પાનો ઝઘડો. પછી મમ્મી, ના ના, મેં જ કીધું.
એ તું બંધ કર. હા, હવે આવું બધું નામ બતાવે.
કશું ના થાય એમાં.
ના ના ના,
અરે તમે
ચાલ મિંકુ, જલ્દી શાવર કર. ફ્રેન્ડ્સ, પનીર ટિક્કા મસાલા.
એ તો બધું એવું તો બધું મળતું હોય પણ નહીં મજા આવે.
અમારે દર્શન ખાવા ખાલી
બધા બહુ હોય.
પેલું ખાવા આવવાનું પરોઠું.
હમ.
તને ભાવે છે ને ચીઝ વડાપાઉં? એકસો પચાસ પેટ જ એવો થઈ જાય છે.
લોટરો
દેવમ, કેવું લાગ્યું તને?
પનીર પરાઠા આવે.
કાંઈ સર કરે છે.
હું તો લઈ લઉં. નહીં, મૃગેશ નહીં આવી શકે કારણ કે એને છે ને અઢાર તારીખે મિટિંગમાં જવાનું છે ને આ સોમવાર.
આવતું દેવમ.
મને થોડી ખબર હતી જો. આ આ છે ને સિંગલ બાઉલ.
રાજ માટે અમે પાર્સલ લઈ લીધું છે. રાજ આવ્યા નથી એટલા માટે. પકડ ને બેટા, નોનાનો હાલ એટલે ડેમેજ પચીસ ગ્રામે ઉચકી ના શકે નોના.
ચલો.
The next day.
So friends, જો હવે હું બતાવું, આજે અમે છે ને ભરેલા બટાકાનું શાક બનાવ્યું. પહેલાં હું સફર બટાકા ભરીને મૂકી દીધા છે મેં, ને કુકરમાં તેલ મૂકી દીધું છે. દાળનો વઘાર થઈ ગયો. ફ્રેન્ડ્સ, હવે આમાં આપણે નાખીશું હિંગ.
સરખી નાખી દેવાની. રઈ જીરું જેને જે નાખવું એ નાખી શકે છે, પણ હું નથી નાખતી. ખાલી આપણે બટેકા. હવે હું બધું નાખી દઉં ને પછી બતાવું. સો ફ્રેન્ડ્સ, મેં બટાકા મૂકી દીધા છે આ રીતના અને દાળ ઉકળવા મૂકી દીધી છે. સો ફ્રેન્ડ્સ, જો એકચ્યુઅલી છે ને મેં એમાં ખાલી બહુ ખાસ નથી નાખ્યું, ધાણા જીરું છે, મીઠું, મરચું, હળદર, ગરમ મસાલો અને કોથમીર, લીલા મરચાં, લસણ, ડુંગળી જેને જે નાખવું એ નખાય. હું નથી ખાતી એટલે હું નથી નાખતી. નથી ખાતી એટલે મીન્સ બિલકુલ નથી ખાતી એવું નથી, અમુક અમુકમાં ખાઈએ, પણ જ્યાં સુધી બનતું હોય ત્યાં સુધી હું એ વસ્તુને એવોઈડ કરીને ચાલુ. ઘણી વખત આ બધી વસ્તુમાં જે ડિસ્કસ થતી હોય બધા કે ભગવાને જે બી વસ્તુ બનાવી છે ખાવા માટે તો બનાવી છે, સાચી વાત છે, ભગવાને બધી જ વસ્તુ ખાવા માટે બનાવી છે, પણ એની પાછળનું કંઈક કારણ ભગવાને કીધું છે કે આ ના ખાવ તો સારું, ના ખાવાનું કારણ શું છે, એ આ તે દરેક ભગવાને એનું કંઈક મહત્ત્વ બતાવ્યું છે. લસણ, ડુંગળી, તમે બટાકા, આ છે તે છે, નો ડાઉટ બટાકા તો હું એવોઈડ નથી કરી શકતી, પણ એવું કે ભાઈ દરેક ભગવાને જે વસ્તુ બધી બનાવી છે ખાવા માટે બનાવી છે, પણ એવું નથી એમાંથી તમને ભગવાન ચોઈસ પણ આપી છે કે તમે આના વગર આ આના વગર આ ખાશો ને તો તમને પુણ્ય મળશે. આપણને નથી ખબર, પણ શાસ્ત્રમાં જે લખ્યું છે એવું વાત કરું છું. એટલે હું બને ત્યાં સુધી લસણ ડુંગળી બધું બને ત્યાં સુધી હું એવોઈડ જ કરતી હોઉં છું, ના છૂટકે. એટલે અમુક વાર ખાઈએ જ છે, કારણ કે એના વગર સ્વાદ નથી આવતો. હવે મેન્ટાલિટી પણ થઈ ગઈ છે. બાકી તમે જો આપણે ક્યાંય હોટલોમાં જઈએ તો જૈન ફૂડ જૈન ફૂડ આપણને છે ને થોડું મોંઘું મળતું હોય છે, લસણ ડુંગળી નથી હોતા અંદર, એટલે જૈન ફૂડ મોંઘું મળતું હોય છે. પણ હવે ચલો, હું તો એક મેન્ટાલિટી થઈ ગઈ છે કે અમુક વસ્તુમાં તો આ જોઈએ જ તો જ મજા આવે કે ભાઈ લસણ ડુંગળી એમ એવી રીતના. તો હવે મળું બ્રેક પછી બધાને. અને હા ફ્રેન્ડ્સ, આ બટાકાની ક્વોન્ટિટી બહુ હતી એવું જેને જોયો વ્લોગ એને ખ્યાલ હશે, બહુ જ હતી. પણ એકચ્યુઅલી રવિવાર હોય ને તો અમારો જે બધા તો નહીં પણ અમુક સ્ટાફમાં અમુક મેમ્બરો માટે મારો છોકરો ઘરેથી જ લઈ જાય છે જમવાનું એ લોકોનું. એટલે રવિવારે મારે થોડી ક્વોન્ટિટી શાકની ને રોટલીનું થોડું વધારે જ બનાવવું પડતું હોય, કે ત્યાં આગળ સ્ટાફ છે ત્રણ ચાર જણનો, તો એ લોકોને એક બે જણ ટિફિન લઈને આવે છે, કોઈ ના લાવ્યું હોય એવા એક બે જણ તો હોય જ છે સ્ટાફમાં, તો પછી એ લઈ જાય છે અહીંથી ખાવાનું રવિવારે એ લોકો માટે. એટલે થોડુંક બટાકામાં એટલે વધારે વધારે બનાવ્યું છે બટાકાનું શાક. તો મળીએ બ્રેક પછી. સો ફ્રેન્ડ્સ, આ શીરો થાય છે અને બટાકાના શાકની સીટીઓ વાગવાની ચાલુ થઈ ગઈ છે, દાળ ઉકળે છે. મારા હસબન્ડને અઠવાડિયામાં બે ત્રણ અમે શીરો હું આપું, ગોળ સારો એવું કહે એટલે. સો ફ્રેન્ડ્સ, મેં કોથમીર અંદર નાખી છે એટલે હજી ઉપર ડેકોરેટ કરી નાખ્યું હોય તો નાખી શકાય, પણ ઓલરેડી કોથમીર ઘરમાં ખલાસ થઈ ગઈ છે એટલે મેં થઈ ગયું છે શાક. કુકરમાં મેં એટલા માટે બનાવ્યું કે થોડી ક્વોન્ટિટી વધારે હતી ને ચડતા વાર લાગે ને શાકને, એટલે આ રીતના બનાવી દીધું.
આ રોટી રેડી થઈ ગઈ અમારી. અને બેન જો ખાઈ પીને બેસી ગયા છે, ચા નાસ્તો. સો ફ્રેન્ડ્સો, તમને બધાના વિડીયો જોવાની મજા આવી ને તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે એને પણ તમે ફોલો કરવાનું રાખો. તો હવે હું અહીંયા બ્રેક લઉં છું. બધા મળીશું આપણા નેક્સ્ટ વ્લોગમાં. Thanks for watching.